ની અંદર નાના વેપારીઓ રાત્રિના બાર વાગ્યા પછી ધંધાઓ ચાલુ રાખે કે નહીં તે બાબતે સ્પષ્ટતા કરવા કમિશનર સાહેબને અમને રજૂઆત કરી છે રાજ્ય સરકારે નાના વેપારીઓ દિવસ રાત મહેનત કરી અને પોતાનું ગુજરાન સારી રીતના ચલાવી શકે માટે ચોવીસ કલાક ધંધો કરવા માટેની છૂટ આપવામાં આવેલ છે એ જ વાત દોહરાવતા રાજ્યના પોલીસવાળા વિજય વિકાસ સહાય જ્યારે રાજકોટમાં આવેલા ત્યારે સ્પષ્ટતાપૂર્વક કીધેલું કે રાજ્યનો દરેક નાગરિક રાત્રિને હરીફરી શકે અને દરેક નાગરિક રાત્રિના ધંધો પોતાની સારી રીતના કરી શકે માટે પોલીસ તંત્ર સક્ષમ છે પરંતુ છેલ્લા અઠવાડિયાથી રાજકોટની અંદર વેપારીઓ અઉડમાં મુકાઈને છે કે રાત્રિના બાર પછી ધંધાઓ ચાલુ રાખવા કે નહીં કારણ કે જે સ્થાનિક પોલીસ છે અમુક વિસ્તારોમાં બળજબરીથી જબરદસ્તીથી ધંધા રોજગાર બંધ કરાવવા નીકળી છે સામાન્ય નાગરિકોની આ ચા પાણી કે નાસ્તો કરવા જઈએ તેમના વાહનમાંથી હવા નાખે ફોટો લાઠી લાઠીચાર્જ કરે વેપારીઓના ધંધા રોજગારની ચીજવસ્તુઓમાં તોડફોડ કરવાની અમારી સમક્ષ રજૂઆત આવી છે કેના જે અમે પોલીસ સમસ પોલીસ કમિશનર સાહેબ રજૂ પુરાવા સહિત આજે રજૂઆત કરી છે કે તમે લુખા તત્વો અને અસામાજિક તત્વો ઉપર કડકાઈ ગયું વલણ દર્શાવો તેમાં અમારું કોઈ જાતનો વિરોધ નથી એમાં સમર્થન જ હોય પરંતુ તેની સાથે સાથે સામાન્ય નાગરિકો અને નાના વેપારીઓને કોઈ પણ જાતનો અન્યાય ન થાય તેની જવાબદારી પોલીસ તંત્રની છે અનેક જગ્યાએ પોલીસ રક્ષક જ ભક્ષક બનતી હોય તેવા અમે અમારી પાસે પુરાવા આવ્યા છે કે રાત્રે દારૂના નશાની અંદર પીસીઆર વાહન ચાલકો દબંગાઈથી જે નાના હોટલના વેપારીઓ હોય છે તેમના દૂધમાં લીંબુ નાખી દેવા એમની સગડીઓમાં પાણી નાખી દેવા ગાંઠિયાની લારીઓ હોય તેમની ઉપર બોલેરા ચડાવી અને તોડફોડ કરવી અને સામાન્ય નાગરિકો સાથે ગેરવર્તણૂક કરવી તેવી અમારી સામે કિસ્સાઓ આવ્યા છે ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્ર જો એવું માનતી હોય કે ચા લારીના હોટલો ગલ્લાઓ અને ફાસ્ટ ફૂડના સ્ટોલો જો બંધ કરવાથી ગુનાખોરી અટકતી હોય તો પોલીસ કમિશનર એ સ્પષ્ટતાપૂર્વક એક પરિપત્ર અને જાહેરનામું કરવું છે કોઈપણ પરિપત્ર અને સ્પર્શતાપૂર્વક જાહેરનામા વગર પોલીસ પોતાની રીતના મનસ્વીતા રાખી અને નાના વેપારીઓ સાથે ગોળ અને ખોળની નીતિ અપનાવતી હોય રાજકોટ શહેરની અંદર અનેક પોલીસ કર્મીઓની હોટલોમાં ભાગીદારી છે અનેક પોતાની ખાનગી માલિકીની છે તો ત્યાં કેમ ચોવીસ કલાક ચાલુ રહે ત્યાં તો અનેક અસામાજિક તત્વોનો અડલો છે તેમ છતાંય માત્ર ને માત્ર નાના વેપારીઓને આવી રીતના હેરાનગત કરતા હોય એ સમસ્યાને લઈને આજે અમે સાહેબને રજૂઆત કરવાના છીએ કે જે પણ નિયમ કરો એ તમામ રાજકોટના તમામ વેપારીઓ માટે સરખો કરો અને જે પણ નિર્ણય લ્યો એ રાજકોટ શહેરીજનો અને રાજકોટના વેપારીઓને વિશ્વાસમાં લઈને પરિપત્ર દ્વારા ઓફિશિયલ જે પણ કરો એ એ માટેની આજે રજૂઆત કરી છે